નમસ્કાર મિત્રો, ગુજરાત વેધર ફોરકાસ્ટમાં આપનું સ્વાગત છે અને હું છું સુરેશ. તો મિત્રો, આજે આપણે આ વિડીયોના માધ્યમથી વાત કરવાના છીએ કે સક્રિય સિસ્ટમની સ્થિતિ શું છે, આજે ગુજરાતમાં કેવું રહેશે વરસાદનું જોર. સાથે સાથે મિત્રો, આપણે ચોવીસ કલાક દરમિયાન ગુજરાતના કેટલા તાલુકાની અંદર વરસાદ પડ્યો છે તે પણ આપણે આ વિડીયોના માધ્યમથી માહિતી આપવાની છે. તો વિડીયોને છેલ્લે સુધી જોજો. આપણી ચેનલ ઉપર નવા હોય, ચેનલ સબસ્ક્રાઇબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. તો મિત્રો, હવે આપણે વિડીયોની અંદર આગળ વધીએ તો સૌપ્રથમ આપણે વાત કરીશું કે ચોવીસ કલાક દરમિયાન કુલ કેટલા તાલુકાની અંદર વરસાદ પડ્યો તેની. તો મિત્રો, ચોવીસ કલાક દરમિયાન કુલ એકસો ને અઠ્ઠાવન તાલુકાની અંદર વરસાદ નોંધાયો છે. તેમાં સૌથી વધારે વરસાદ છે તે નર્મદાના નાદોલની અંદર અઠ્ઠાણું મિલીમીટર એટલે કે ત્રણ પોઈન્ટ છ્યાસી ઇંચ સુધીનો વરસાદ પડ્યો છે. તે સિવાય મિત્રો, સુરતના ઉમરપાડાની અંદર બોણું મિલીમીટર એટલે કે ત્રણ પોઈન્ટ બાસઠ ઇંચ સુધીનો વરસાદ પડ્યો છે. તે સિવાય મિત્રો, ભરૂચની અંદર ઝઘડિયાનામાં એક એક્યાસી મિલીમીટર એટલે કે ત્રણ પોઈન્ટ ઓગણીસ ઇંચ સુધીનો વરસાદ નોંધાયો છે. તે સિવાય મિત્રો, ચાલીસ તાલુકા એવા હતા જ્યાં એકથી લઈ અને પોણા ત્રણ ઇંચ સુધીનો વરસાદ નોંધાયો હતો. તો હવે આજના વરસાદની વાત કરીશું તે પહેલાં જે કોઈ મિત્રો આપણી ચેનલ ઉપર નવા હોય, ચેનલ સબસ્ક્રાઇબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લે. તો મિત્રો, સક્રિય સિસ્ટમની વાત કરીએ તો જે બંગાળની ખાડી અને ઓડિશાના લાગુ વિસ્તારો ઉપર જે સિસ્ટમ હતી તે એકદમ ઝડપથી મિત્રો આગળ વધી ગઈ અને જે મધ્યપ્રદેશના ભાગો છે તેની ઉપર આ વિસ્તારોની અંદર મિત્રો આ સિસ્ટમ આવી ગઈ છે અને આ સિસ્ટમ છે તે વેલમાર્ક લો પ્રેશરમાં જોવા મળી રહી છે. એટલે કે જે મધ્યપ્રદેશના ભાગો છે આ વિસ્તારોની અંદર છે સિસ્ટમ અને વેલમાર્ક લો પ્રેશરમાં ફેરવાઈ ગઈ છે, એટલે મજબૂત તો છે જ સિસ્ટમ. તો મિત્રો, હવે સેટેલાઇટ ઇમેજ ઉપર નજર કરીએ તો જોઈ શકાય સમગ્ર ભારત દેશનું સેટેલાઇટ ઇમેજ અને જોઈ શકાય કે બંગાળની ખાડી છે તે સતત એક્ટિવ મોડમાં જોવા મળી રહી છે. અને મિત્રો, જે ગુજરાતના વિસ્તારો છે એટલે કે ઘણા વિસ્તારોની અંદર મિત્રો ગુજરાતના ઘાટ વાદળો જોવા મળી રહ્યા છે અને બંગાળની ખાડીમાંથી એક પછી એક સિસ્ટમ લગાતાર આગળ વધી રહી છે અને મિત્રો મધ્ય ભારતના જે વિસ્તારો છે તેને પ્રભાવિત કરી રહી છે. તો મિત્રો, સરફેસ લેવલનો ચાર્ટ જોઈએ તો જે વેલમાર્ક લો પ્રેશર સિસ્ટમ છે તે મધ્યપ્રદેશના આ ભાગો ઉપર જોવા મળી રહી છે આ સિસ્ટમ અને ચોમાસું ધરી છે તે મિત્રો સિસ્ટમથી લઈ અને જે બંગાળની ખાડીના વિસ્તારો છે ત્યાં સુધી આવી રહી છે. એટલે કે આ સિસ્ટમ છે અને રાજસ્થાનથી લઈ અને મધ્યપ્રદેશની સિસ્ટમ છે ત્યાંથી લઈ અને બંગાળની ખાડીના વિસ્તારો સુધી ચોમાસું ધરી આવી રહી છે. આઠસો પચાસ એચપી ઉપર પવનનો ચાર્ટ જોઈએ તો જે સિસ્ટમનું સ્ટ્રોંગ સર્ક્યુલેશન છે તે આ વિસ્તારોની અંદર છે અને તેનો ઘેરાવો જે છે તે મોટો જોવા મળી રહ્યો છે અને તે ગુજરાતના પૂર્વી રિજનથી લઈ અને બંગાળની ખાડીના વિસ્તારોથી લઈ અને આ સિસ્ટમનો ઘેરાવો જોવા મળી રહ્યો છે. સાતસો એચપી પર પવનનો ચાર્ટ જોઈએ તો સિસ્ટમ છે તે મધ્યપ્રદેશના ભાગો પર સક્રિય છે અને આ સિસ્ટમે છે તે એક બહોળું સર્ક્યુલેશન સાતસો એચપી પર મિત્રો બનાવી લીધું છે અને આ સર્ક્યુલેશનનો છેડો છે તે બંગાળની ખાડીથી લઈ અને ગુજરાતના વિસ્તારો ઉપરથી પસાર થઈ રહ્યો છે. તમે મેપમાં જોઈ શકો છો કે સિસ્ટમનો જે ઘેરાવ છે તે ગુજરાત ઉપર થઈને પસાર થઈ રહ્યો છે અને આ સિસ્ટમ છે એકદમ ઝડપથી આગળ વધી રહી છે. અને મિત્રો, આ સિસ્ટમની કારણે ગુજરાતની અંદર રાત દરમિયાન એટલે કે ત્રણ તારીખની રાતથી જ વરસાદ ચાલુ થઈ ગયો હતો અને જે પૂર્વી રિજન છે તેની અંદર મિત્રો ખૂબ સારો વરસાદ નોંધાયો છે ગાજવીજ સાથે, અને ઘણા વિસ્તારોની અંદર ગાજવીજ સાથે ત્રણથી પોણા ચાર ઇંચ સુધીનો વરસાદ જોવા મળ્યો છે. તો મિત્રો, આજે ગુજરાતમાં કેવું રહેશે વરસાદનું જોર? તો મિત્રો, આજના વરસાદની વાત કરીએ તો આજે ચાર સપ્ટેમ્બર અને આવતીકાલે પાંચ સપ્ટેમ્બર સવાર સુધીની આગાહી જોઈએ તો શરૂઆત આપણે દક્ષિણ ગુજરાતથી કરીશું. તો દક્ષિણ ગુજરાતમાં વલસાડ, નવસારી, ડાંગ, તાપી, સુરત, નર્મદા અને ભરૂચ આ વિસ્તારોની અંદર મિત્રો હળવો મધ્યમ અને અમુક વિસ્તારોની અંદર એટલે કે ઘણા વિસ્તારોની અંદર મિત્રો ભારે વરસાદ પણ આ વિસ્તારોની અંદર શક્ય છે. એટલે કે એકથી લઈ અને બે ત્રણ ઇંચ સુધી, ચાર ઇંચ સુધીનો ભારે વરસાદ ગાજવીજ સાથે આ વિસ્તારોની અંદર પડી શકે. જ્યારે મધ્ય પૂર્વ ગુજરાતની વાત કરીએ તો વડોદરા, છોટાઉદેપુર, પંચમહાલ, દાહોદ, મહીસાગર, આણંદ, ખેડા અને અમદાવાદ આ વિસ્તારોની અંદર હળવો મધ્યમ વરસાદ અને ભારે વરસાદ પણ આ વિસ્તારોની અંદર એકથી લઈ અને બે ત્રણ ઇંચ સુધીનો આ વિસ્તારોની અંદર ગાજવીજ સાથે વરસાદ પડી શકે છે. જ્યારે ઉત્તર ગુજરાતની વાત કરીએ તો ગાંધીનગર, અરવલ્લી, સાબરકાંઠા, મહેસાણા, પાટણ અને બનાસકાંઠા આ વિસ્તારોની અંદર હળવો મધ્યમ વરસાદ અને ભારે વરસાદ પણ આ વિસ્તારોની અંદર પડી શકે છે. એકથી લઈ અને અઢી ત્રણ ઇંચ સુધીનો અને ગાજવીજનું પ્રમાણ પણ વધારે રહી શકે છે. જ્યારે સૌરાષ્ટ્રની વાત કરીએ તો મોરબી, સુરેન્દ્રનગર, બોટાદ, ભાવનગર આ વિસ્તારોની અંદર મિત્રો વધારે શક્યતા રહેશે. તેમાં મિત્રો હળવો મધ્યમ વરસાદ અને અમુક વિસ્તારોની અંદર ભારે વરસાદ આ વિસ્તારોની અંદર જોવા મળે છે. બાકીના જે સૌરાષ્ટ્ર છે તેની અંદર પણ જામનગર, રાજકોટ, અમરેલી, ગીર સોમનાથ, જૂનાગઢ, પોરબંદર અને દેવભૂમિ દ્વારકા આ વિસ્તારોની અંદર હળવા મધ્યમ વરસાદ જોવા મળી શકે છે. જ્યારે કચ્છની વાત કરીએ તો કચ્છની અંદર પણ છાંટછૂટથી હળવા ઝાપટા અને અમુક સેન્ટરોની અંદર મધ્યમ વરસાદ જોવા મળી શકે છે. તો મિત્રો, વિડીયો કેવો લાગ્યો? વિડીયો ગમ્યો તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. આભાર.